આય, હું તમને શું કહું છું?
હા. બોલ ને.
આપણા છે ને નવા નવા લગ્ન થયા છે, તો આ ચોમાસા રોકવું છે, ટાઢોળું છે, તો હાલો ને આપણે કંઈક સારું સારું ખાવી.
સારું સારું બનાવીને ખાવું છે?
હા.
તો એમાં ગાંડી કઈ મને પૂછવાનું હોય? હે, આપણે તો હજી નવા નવા લગ્ન થયા છે, સારું સારું થોડાક દી ખાવાનું હોય.
તો શું ખાવું છે આપણે આજ?
સમજો, હારો ચોખા ઘીનો શેરો બને.
ચોખા ઘીનો શેરો?
હા.
અને હું ભજીયા બનાવી નાખું.
હે?
હા.
પણ સમજો, બપોરના ટાઈમ ઉપર કરાય તાર હગલો. અત્યારે કયા એકેય મેરના ન રેવી, સમજી?
એ વાત હાચી હો.
ત્યાં સુધી હે ને કાંઈક આડું હવરું કામ હોય ને કીને.
હા, તે હું તમને શું કહું છું, ખડકે છે ને થોડાક લુગડા પડ્યા છે, હું લુગડા ધોઈ નાખું પછી બનાવું.
હા, એ વાત થાય તારી હો.
સારું હાલો, હું જાઉં છું હો ખડકે.
બાકી તો હા હા, જા મારી સંપાકલી.
મારો છૈયો.
અંદર જલ્દી થઈ જાઓ, પછી મને ગમે નહીં એકલા એકલા, ખબર છે ને. હાય, તારે બાયડી નખરા વાળી હો આપડી તો.
હું છે ને ગાયો ઘા છે ને આ લુગડા ધોઈ નાખું, પછી લુગડા ધોઈને મારે છે ને ચોખા ઘીનો શેરો બનાવવો છે, ભજીયા બનાવવા છે અને થોડાક ભૂંગળા શેકવા છે. મજા પડી જશે. આવા ચોમાસામાં છે ને ગરમ ગરમ વસ્તુ ખાવાની તો બહુ મજા આવે. અમે બે માણસ છે ને હારે ખાઈશું, મજા પડી જશે. લાય ગાયો ઘા લુગડા ધોઈ નાખું.
હે ભગવાન, તું આ ગરમી લઈ જા ને વરસાદ ભેજ ને. રેવાતું નથી બોલો ગરમીનું, કંટાળો સડે હે નકરો. વાડીમાં કાંઈ વાયુ નથી બોલો, એ વાવણી કરવાની. હા, વરસાદ આવે તો થાય ને, પણ શું કરવું હવે, કંટાળો.
હે ટપુ કાકા,
એ બોલ ને બટા.
એ તમે હાંકા બેઠા?
એ કાંઈ નહીં બટા, નવરો બેઠો હોઉં.
નવરા બેઠા હે?
હા.
તે હાલોક નહીં મગનન ઘેર સા પીવા?
કા?
લે, તમને નથી ખબર?
શું?
હમણે હમણે લગ્ન કર્યા હે.
હા, ઈ તો ખબર છે.
ખબર છે ને?
હા.
તો પછી આપણે જાવું ન જોઈ ચા પીવા?
ઈ વાત હાચી લે બટા તમારી.
તો પછી
આમ જો બપોરાનું કરે ને તો બપોરો કરતા આવી, સમજ્યા?
હાચી વાત બટા હો તમારી.
હે,
અને એક
આવી આવી ગરમીનો કેરીનો રન શ્રીખંડ ને એવું હોય
હા,
જામી જાય.
જામી જાય. હાલો.
હાલો હાલો.
એ હાલો હાલો હાલો.
આ લુગડા તો ધોવા જાય છે, પણ કેટલા બાકી જાય છે. હાલે, એટલે આ તો મારા ભાઈ બંધો આઈલે આવે. હે, એ આવો આવો ગોબર આવો.
કા ભાઈ મગન, હારું ને?
એ આવ દાદા આવ. લે ટપુ દાદા, તમે કોઈ દી નહીં ને આજ?
એ અમે લાયા, અમે લાયા.
એવું? બેહો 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 બેહો.
હા, આ કે નવા નવા લગ્ન કર્યા હે ને તો સા પી આવી, સમજ્યો?
હા, ના એ સારું કર્યું. અરે સા તો શું બપોરા કરી કરીને જાવ ને તમ તારે
હા, તમ તાર રાઈ નાખો, રાઈ નાખો.
સા પાવ બપોરા કરાવવું પછી.
હા હા, ઈ કરો.
અરે બાકી શું હાલે છે જલસા ને?
અરે મજ કેને
હું તો આ નવા નવા લગ્ન થયા છે ને તે બહુ
તે માર ભાભી શ્યાં
એટલે એ આમ ઓલ કે લુગડા ધોવે ખડકે, સમજી?
લુગડા તો હે છે.
સમજો તમે બેહો પેલા મસ્તીની સા સમજો એના હાથની પવરાવું તમને હો.
હા હા,
બોલાવતો આવું લુગડા ધોવે છે.
આમ જો દાદા, માણા રેડી હો, કોઈ દી આપણને એમનામ ખાધા વગર પાછા ન જવા દે, જવા દે.
એક નંબર. ના ના,
હે ટપુ કાકા,
બપોરનું થઈ ગયું પણ.
થઈ ગયું ને તે એટલે દાયા છે હે.
હા હો.
હવે કા એક લુગડું રહ્યું, આ ધોઈને પછી જાવ.
હે સમજો લુગડા પછી તો જે ખરી હાલ જલ્દી.
કા શું થયું?
એ મારા ભાઈ બંધો આયા છે, મહેમાન છે એમ સમજ. અને હા ભાઈ સા જલ્દી બનાય અને બપોરાનું કઈ હાલ એટલે બપોરો કર્યા વગર જાય છે નહીં, મારા ભાઈબંધ એવા છે સમજી.
આપણે બપોરે દેવો જોઈશે.
હા બપોરો જ દેવો જ પડે ને, મારા ભાઈબંધ છે.
હારું હાલો, તમે જાઓ, હું આવું જ છું. હાલો કયો કા.
જલ્દી આવજો હો ને, જલ્દી મહેમાનને કાઢી મૂકીને પછી.
એ આ એ હો, તમે જાઓ ને. મોહનિયા મહેમાન કેવા છે, અહીંયા પોગી ગયા. અમે એક તો સારું પેટમાં ખાતા નથી અને મહોનિયન છે ને તૈયાર ઉપર બનાવીને ખાવા દેવાનું, પછી ઠામડા હેઠા છે ને મારે ધોવાના. હવે આનું છે ને મારે કંઈક કરવું પડશે. હા, જવા દઈએ.
એ છોકરો, તમને ગરમી નથી થતી?
ગરમી. અરે આ તમે આમ જો નીતરવા માંડ્યો
ગરમી તો થાય છે, તને ભારે થાય હો દાદા.
તો પછી
સા પીસ તો બહુ થાય છે હો.
હું ક્યાં ચા પીવું?
હે
ના, હું તો આ શીખ.
એ આવી ગયા આવી ગયા.
હે હા હા
આમ જો તું જલ્દી સાહેબ મૂક અને આ એમ કરી બેઠા છે. હાલ ઉતાવળ રાખજે, પછી બપોરાનું કરવાનું છે.
એ હું છે ને શા બનાવું છું, પણ છે ને ઘરમાં શા ખાંડ નથી, તો પેલા છે ને દુકાને છે ને શા ખાંડ લઈ આવું.
સમજો ઉપાધિ ન કરતા, શાખાને એક લેતો હો. તમ તાર તમે બેહો વાતું કરો ખરી.
હા હા,
સમજો હાલ જલ્દી શાખાને લેતો હું ને.
હા હા, આ દૂધ હે.
દૂધ તો છે ને ઘરમાં. હાલ લેતો હું.
લે એ ભાજી કાં રોવો?
એ મારે તમને શું કેવું,
એ કોને તો કઈ ખબર પડે હે?
આ તમારા ભાઈને છે ને હાવ ફટકી ગયું છે.
હે
હે
આ તો છે ને મેં લગ્ન કર્યા છે ને એટલે મારે જિંદગી તો કાઢવી પડશે તે.
એ શું ફટકી ગયું? કાંઈ વાંધો નથી. હે
એ તમને એવું લાગે, આમ જો ગમી મહેમાન આવે ને તો પેલા છે ને સા પાયશે
હા હા, એ તો પાય જ છે, પહેલેથી પાય હે.
અને પછી છે ને એને ખવડાવશે
હા, ઈ પહેલેથી ખવડાવે. હાચ.
અને પછી છે ને આમ અંદર લઈ જઈને સરખી રીતના ધબકાવશે.
હે
હે
હા, આ તો મને છે ને તમારી દયા આવી ને એટલે મેં તમને કીધું, નકર મારે શું.
શું વાત કરું? ના ના, એવું કે દેવરી છું એને.
એટલે થઈ ગયો થઈ ગયો, લગ્ન કર્યા પછી ફટકી ગયું હોય.
એટલે એ આમ જો ભાઈ, હું તમને શું કહું,
સમજો
શું
એ રાંધવું નથી કાંઈ, સમજ્યા?
કા?
ચાય નથી પીવો, રેવા દ્યો ને હવે, બસી કેદી આવશે.
ના અમે
એ ના ના, તમે સા પીતા જાવ ને તમારા ભાઈ છે ને ધોકો કરશે.
એ ભલે ધોકો થાય, બાકી રેવા નથી થાય.
એ પણ મારે તમારા ભાઈને શું કેવું?
એ તમારે કેવું નહીં, કહી દીજો. હાલો.
એ પણ એ સા તો પીતા જાવ. ગયો ગયો મોહણીયો ગયો, સારું કરતા ગયો. આ મેં આઈડિયો કર્યો ને કામ કરી ગયો. હવે ગમી મહેમાન આવે ને એટલે આવું જ કરવાનું.
લાય લાય જલ્દી, મારા ભાઈ બનાયા ઘરે ચા પાણી પીવા. જલ્દી ચા ખાંડ લઈ આવું અને જલ્દી બાયડી ચા બનાવી નાખે અને પાઈ દે અને બપોરાનું લઈને નાખે. લાય જલ્દી દુકાને.
હે દાદા, પણ મારું દીકરું તારું હાસુ હો. આ લગ્ન થયા ને એ પછી દીની લગભગ ડગરી સટકી ગઈ હશે.
હાચી વાત છે, નકર તો પેલા ખાવા દેતો હતો ને સાહેબ પાતો હતો.
માણા એક નંબરનો હતો ગામમાં, બોલ.
આ પણ હે ને બધાને કહેતા કે બૈરું આવે પછી માણા ફરી જાય. આ હાસકા ફરી ગયો.
હા હા, હાસકા ડગરી સટકી ગઈ.
હાલો અહીંયા ન જવું, આમ જો વાંહી આવશે ને તો આમ જો કઈક ઠોકી લી ધોકા બોકા. ભાલો
હાલ હાલ હાલ.
સારું કરતા હોય ગયા, નકર મારે રાંધવું પડે, બધાના ઠામડાય મારે ધોવા પડે. મારો આઈડિયો કામ કરી ગયો. હમણાં ઓલા આવશે ને એટલે એને જવાબ હું દઈ દઈશ.
હાલે હાલે, આ મારા ભાઈ બંધ ક્યાં ગયા બધા?
એ વહી ગયા, એ કે મારે સા ન પીવો એમ કરીને વહી ગયા.
કા
એ કે મારે ન પીવો.
એટલે તે કાંઈ કીધું બીધું નથી ને?
ના રે ના, મેં તો કાંઈ ન કીધું.
મારા દીકરા ભાઈબંધ હાવ બગડી ગયા છે. મારા દીકરા પેલા કે સા બનાય અને બપોરાનું કર, હું આ બધું લઈ આવ્યો.
મેં તો કીધું તમે પીતા જાવ નકર તમારા ભાઈ છે ને ધોકો કરશે. એ કે ભલે ધોકો કરે, મારે કામ આવી ગયું છે એમ કરીને વહી ગયા.
હે મારા દીકરા આવા ભાઈબંધ હોય, આ ખર્ચા કરાવી કરાવી નીકળી જવાનું.
હા,
સમજો કેમ કોઈ ગયા?
આમ ગયા છે. એ પણ હું તમને શું કહું છું, એ શેરીમાં છે ને કૂતરા બહુ હડકાયા થયા છે, એટલે તમે ધોકો લઈને જઈજો.
હે એટલે હા, મારા ભાઈબંધ ને કરશે રે.
હા હા,
રે પાછા બોલાવતો આવું છું. સમજો સા તો બાકી પાવો જ છે હો, એ પાકું.
એ હો
રે હું બોલાવતો આવું.
ગયા ધોકો લઈને. એના ભાઈબંધને એમ થાય છે કે મને છે ને મારવા આવશે, એટલે એમ કરીને ભાઈબંધ ભાગશે. મારે કાંઈ ઉપાધિ નથી.
હાલો હાલો, તમારો બાપ કાંઈ ઘરે વ્યાજ આવ્યું.
હાચી વાત.
હે તો પછી
હા,
એ ગોબર
આવ્યો ધોકો થઈ ગયો.
એ એની માને ધોકો લઈને આવ્યો.
હે ઉભા રહ્યો.
એટલે મારા દીકરા મને દેખીને કેમ ભાગ્યા છે? હે, મારા દીકરા ડમરી કઈ જાય છે બોલ. તો કાકા ન પીવું હોય તો ના પડાય ને, તો શું ખબખબીને ઘરે દોડ્યા આયા? મારું દીકરું કઈ થયું નહીં હોય નીવડાઈને. લાય ઘરે તો આયલો જાવ. બાયડીએ કઈ નથી કર્યું મને તો એવું લાગે છે. પણ મારા દીકરા એ આયા આયા, મારા દીકરા ભાગે મને દેખીને. જવા પાછો.